ગૌ સેવકો દ્વારા પંચાવન જેટલા ઘેટા બકરાઓને નવજીવન આપવામાં આવ્યું હતું. એક બાજુ દિન પ્રતિદિન આપણે જોઈએ જ રહ્યા છીએ કે જાહેર માર્ગો ઉપર ડ્રાઈવરોની બેદરકારીને કારણે કેટલાય નાના મોટા પશુઓ પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, તો બીજી બાજુ અસામાજિક તત્વો દ્વારા ગૌ માતા અથવા નાના મોટા પશુઓને કતલખાને લઈ જતા હોય છે. ત્યારે આવા જ અસામાજિક તત્વોને બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકા પાસેથી મિની ટ્રકમાંથી સત્તાવન જેટલા ઘેટા બકરા કતલખાને લઈ જતા પકડી પડાયા હતા. જીવદયા પ્રેમી એવા ભરતભાઈ કોઠારીનું થોડા દિવસ પહેલાં જ રાજસ્થાનમાં અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ત્યારે આમ જોવા જઈએ તો જીવદયા પ્રેમીઓ દ્વારા તેમને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. દાંતીવાડાના રામનગર નજીક એક મિની ટ્રકમાં ગીચોગીચ ઘેટા બકરા ભરીને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. તેની જાણ દાંતીવાડાના ગૌ સેવા દળને થતાં તાત્કાલિક ટ્રકને રોકવામાં આવ્યો હતો અને ટ્રક તપાસ કરતા truck number G J zero three V five seven nine eight ગીચોગીચ ઘેટા બકરાથી ભરેલો જોવા મળ્યો હતો. ટ્રકમાંથી નાના મોટા સત્તાવન જેટલા ઘેટા બકરા બેહદ હાલતમાં ભરવામાં આવ્યા હતા. તેમાંથી બે ઘેટા મૃત્યુ પામ્યા હતા અને બાકીના ઘેટા બકરાને જીવદયા પ્રેમીઓ તેમજ ગૌ સેવકો દ્વારા દાંતીવાડાની બાજુમાં આવેલ કાંઠ પાંજરાપોળમાં મોકલવામાં આવ્યા હતા અને ટ્રક ચાલક સામે પોલીસે ટ્રક સહિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha. રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી. અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ્ટ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: ભરત દાબેલી, care of Bharat bakery, bus સ્ટેશનની બાજુમાં, Rapar, Kutch. Mobile number seven four zero five zero three four three four one. અન્ય mobile number nine eight two five six four seven five one four.